નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને હાલ અમે આવી પહોંચ્યા છે કાછિયાવાડી. કાછિયાવાડી ગામની અંદર વિકાસના કામોને વણઝાર આપવામાં આવી છે, પણ એ વિકાસના કામોની અંદર જે તકલીફ થઈ રહી છે અથવા તો એ વિકાસના કામોની અંદર કદાચ દેખીતી રીતે તમે જુઓ તો કદાચ લાલિયાવાડી વાપરવામાં આવી છે, જેના કારણે લઈ અને સ્થાનિકો જે ખરા એ ત્રસ્ત બન્યા છે અને સ્થાનિકો એ નવસારી લાઈવને ગુહાર લગાવી છે. અમે સ્થળ પર આવ્યા, અમે પણ જોયું તો અમને પણ દેખાઈ રહ્યું છે કે ચોક્કસથી આની અંદર સ્પષ્ટપણે બેદરકારી દેખાઈ રહી છે, કારણ કે આ રીતે બરાબર છારું નાખી દેવું કીચડની ઉપર અને આવી રીતે છોડીને જતું રહેવું એ કેટલું ફાયદાકારક. કદાચ આમાં કોઈની બાઇક સ્લીપ થાય અને પડે તો આ ઢેફા સીધા માથામાં વાગે, હેમરેજ થાય અથવા તો મૃત્યુ પણ થાય. અને સ્થાનિકોએ આ રજૂઆત વારંવાર કરી ત્યારે આ રીતેનું માર્બલ અથવા તો આ જે પ્રકારનું જે આ ડસ્ટ છે, હેવી ડસ્ટ જે છે અને કાંકરા સાથેનું મટીરિયલ એ નાખવામાં આવ્યું છે. અને પહેલા તો માત્ર ને માત્ર કાદો અને ચિકાસ જ હતી. સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી, માવઠું આવ્યું, માવઠાના કારણે રસ્તા બગડી ગયા કારણ કે ખોદ્યા હતા, લાઈન નાખી રહ્યા છે, પાણીની લાઈન હોય, ગટરની લાઈન હોય, કારણ કે હવે મહાનગરપાલિકા બની છે એટલે વિકાસના કામો થવા જોઈએ. સ્થાનિકે અમને કોલ કર્યો હતો, સ્થાનિકે અમને માહિતી આપી, સ્થાનિકની સાથે વાતો કરીશું. શું નામ છે આપનું?
શ્વેતકેતુ પટેલ.
શ્વેતભાઈ, શું તકલીફ છે?
તકલીફમાં એવું છે કે આપણે આ ગટરની લાઈન નાખવા માટે એલસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીને કોન્ટ્રાક્ટ અપાયો છે અને એવો છેલ્લા લગભગ ફેબ્રુઆરી મહિનાથી કામ કરેલું હતું. ત્યાર પછી એમણે કામ અટકાવ્યું હતું અને બીજી જગ્યાએ કામ કરતા હતા. હું લગભગ માર્ચ એન્ડિંગથી એમનો એપ્રોચ કરું છું કે સાહેબ, આપણે જે કરી ગયા હતા એ રીતનું પાછું વ્યવસ્થિત કરી જાઓ, જેથી ચોમાસું માથા ઉપર છે અને જ્યારે ચોમાસું આવે ત્યારે કોઈને તકલીફ ના પડે. આ પરિસ્થિતિ તમે જોઈ છે. હું છેલ્લા ચાર દિવસથી એમનો કોન્ટેક્ટ કરું છું. મુકેશભાઈ આપણે અર્બન ડેવલપમેન્ટના અધિકારી છે, એલસી ઇન્ફ્રાના ધવલભાઈ, મુકેશભાઈ, આ બંને જણાને એલસી ઇન્ફ્રામાંથી પણ કોન્ટેક્ટ કર્યો અને એ લોકો પેલું કોણીએ ગોળ ચોપડવા જેવું કામ કરવા માંગે છે. એ લોકો બે ટ્રેક્ટર ત્રણ ટ્રેક્ટર મોકલાવે અને થોડું ઘણું કર્યું અને ફોટો પાડીને મોકલી આપે છે અને ફરી પાછું જ્યારે વરસાદ પડશે, આ તમે જોઈ શકો છો અહીંયા અહીંયા જેવો ફરી પાછો વરસાદ પડશે એટલે ફરી પાછો કાદવ થવાનો છે. પહેલાંની પરિસ્થિતિ આવી નહોતી અને આ વસ્તુ અહીંયા કાદવ પરિસ્થિતિ હતી જ નહીં. આ તો તમને એક વિસ્તાર બતાવ્યો, એવી મારી પાસે આઠ જગ્યા છે. આઠ જગ્યા પર એ લોકોએ કાછિયાવાડીમાં કામ કર્યું છે, જેમ કે શ્રીજી પાર્ક, ખુશાલ પાર્ક, ચીતુભાઈ રામાની ઘર સુધીની રસ્તો, આપણે પાદરેથી નટુભાઈના ઘર સુધીનો રસ્તો, એમ કરીને ટોટલ આઠ રસ્તાઓ છે કે જેઓ ખૂબ બિસ્માર છે અને આ લોકોના કારણે છે. આ પાપ આ આ પાપના કારણે અમારે ભોગવવું પડે છે. હાલમાં જ ગઈકાલે અહીંયા બે જણા પડ્યા હતા, એના માટે આજે મારે આ તમને કોન્ટેક્ટ કરવો પડ્યો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
અ, હાલ તમે જોશો તો જેસીબી જે ખરું એ કામ કરી રહ્યું છે, માલ લઈને આવી રહ્યું છે, પણ જે રીતે પાથરે છે એ પાથર્યા પછીથી એ એમને એમ રહેશે. આપ કોણ છો?
સુપરવાઇઝર.
સુપરવાઇઝર છો ને કંપનીના? તો સુપરવાઇઝર ભાઈ, આ જે માલ છે પાથરીને જશે પછી એની પર રોલર ફેરવવામાં આવશે કે એમ જ છોડી દેવામાં આવશે?
रोलर फिर रहा है ना।
ફેરવશો રોલર? ફેરવશો?
हाँ हाँ।
रोलर फिरेगा। अच्छा, तो ये जो है ये ये जो छोड़ा है ऐसे, ये अगर
अभी छोड़ा नहीं है, अभी तो काम ही कर रहा है।
अच्छा काम कर रहा है।
हाँ, अभी तो कर कंप्लेन आए थे।
कंप्लेन आई थी आपके पास में?
हाँ।
अच्छा, कब आई थी कंप्लेन आपके पास में?
ये तो आ रही है, तभी दे रहा है।
अच्छा, आ, कितना आ, रास्ता आप ऐसे बनाओगे?
ऐसे जहाँ जहाँ डैमेज है वहाँ वहाँ बनाना है। हाँ हाँ।
अच्छा, जहाँ जहाँ डैमेज है वहाँ बनाए। आ, कितने दिन में काम निपट जाएगा?
ये निपट जाएगी दस दस दिन के अंदर।
दस दिन के अंदर निपट जाएगा।
हाँ हाँ।
તો આ સુપરવાઇઝર છે કે જે સાઇટ પર છે, એમની સાથે પણ વાત કરી. માલ આવી રહ્યો છે, રસ્તા બનાવી રહ્યા છે. ये जो दिक्कत हो रही है स्थानिकों को, उसके बारे में आपकी कंपनी सोचा, लेकिन इसको अच्छी तरह से अगर आप करोगे तो, नहीं तो थोड़ा बहुत कोर करके चले जाओगे तो दिक्कत वही कैसे की वैसे ही रहेगी।
नहीं, अच्छा ही करना है, अभी तो काम ही लाया है मशीन, अभी पूरा करके कंप्लीट जाएंगे।
કિતના કરોગે?
આપ જુઓ એ પ્રમાણે તો અ, અત્યારની તારીખે અ, કંપની તરફથી માણસો મૂકવામાં આવ્યા છે, સુપરવાઇઝર છે, જેસીબી છે અને માલ પાથરી રહ્યા છે, પણ જે રીતે પથરાવવો જોઈએ એ રીતે વ્યવસ્થિત પથરાય તો સારું થશે, નહીં તો ચોક્કસથી આમાં માથા ભાંગશે. એક મુરબ્બી બી છે, એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે શું જણાવશે. કાકા, શું નામ છે આપનું?
રમેશભાઈ બચાવ.
અ, રમેશભાઈ, આ ગામમાં કેવી પરિસ્થિતિ છે?
પહેલા કરતાં બહુ બગડી ગયેલી છે અમારી પરિસ્થિતિ. પહેલાં જરા સારો રસ્તો હતો, અહીંયા ડામર રોડ હતો, તે બધું નીકળીને હમણાં એકલા કાદા. આ દુકાન પર જવાવાળા જો ગ્રાહકો છે એ ફસી જાય છે, મોટરસાયકલ પરથી કોઈ પડી જાય છે, નાની નાની છોકરી સ્કૂલમાંથી કે ગમે ત્યાંથી આવે રમવા, તેઓ અહીંયા પડી જાય છે. આવી દશા થઈ ગયેલી છે આ રોડની.
પણ સાથે જ તમને ગટર લાઈન બી મળવાની, એટલે હવે ખાળકુવા સાફ નહીં કરાવવા પડશે, તો તે આનંદ ખરો કે નહીં?
એ આનંદ તો ખરો, એના પછી જે કામ કરી જાય પછી એની પાછું જેવી તેવી સારવાર કરી જાય ને એ વધારે આનંદ કહેવાય. હજુ બીજી પાર્કમાં અમુક જગ્યા પાઇપલાઇન રાખવાની બાકી જ છે, તેઓ નથી રાખી. તેઓ રાખી જાય તો સારું, નહીં પાછા હમણાં રિપેર કરી જાય અને પેલી લાઈન પાછો ખોદે હે, પાછો ગચર હે. એના કારણે પેલા કામ પૂરો કરીને એના ઉપર બધું હરખું કરી જાય તો ધન્યવાદ.
અ, સાથે જ જો વાત કરીએ તો હવે ચોમાસાને વધુ વાર નથી, લગભગ એક મહિનાની અંદર ચોમાસું પ્રોપરલી ગુજરાતમાં એન્ટર થઈ જશે અને જો તે વખતે પણ આ જ પરિસ્થિતિ રહી તો વધારે મુશ્કેલીનો સામનો આ સ્થાનિકોએ કરવો પડશે. માટે જ કરીને જાગૃત નાગરિકે કંપનીનો પણ એપ્રોચ કર્યો, અર્બન ડેવલપનો પણ એપ્રોચ કર્યો અને સાથે જ વારંવાર રજૂઆત થઈ તો ત્યારે કંપનીએ માણસ મોકલાવી અને કામગીરી અ, હાથ ધરવામાં આવી છે. कितने विस्तार में ये काम करोगे? आपको मालूम है कितना विस्तार है? जैसे इन्होंने बताया कि भाई आठ जगह मेरे पास है, लिस्ट है मेरे पास में कि आठ जगह पे ऐसी परिस्थिति है, आठवां जगह पे करोगे? आपको कितना ऑर्डर दिया गया हुआ है?
जहाँ जहाँ डैमेज है वहाँ करनी है। हम्म हम्म नहीं नहीं, घुमानी है तो।
अच्छा, और फिर उसके बाद में रोलर घुमाओगे ना, तो ऐसे ही छोड़ दोगे? घुमानी है।
घुमाया कभी?
તો જે પ્રમાણે અત્યારે સુપરવાઇઝર છે કે આની ઉપર રોલર પણ ફરશે અને આપણે જોશું કે ફરે છે કે નથી ફરતું. અને ધન્યવાદ છે કે ભાઈ કામ થઈ રહ્યું છે, સારું કામ થવું જોઈએ, માત્ર દેખાવા પૂરતું નહીં પણ લીગલી કામ થવું જોઈએ. અત્યારે કોન્ટ્રાક્ટરના માણસો, સુપરવાઇઝર અને મશીનો હાલ આ સ્થળ ઉપર છે. અ, ત્યાં થોડા નાના બાળકો પણ છે, એ પણ જોવા માટે આવી ગયા, કારણ કે એમના ઘરની બહાર જ જે પરિસ્થિતિ છે એ લોકો જ સમજી શકે, કારણ કે આ માવઠાએ તો અ, જે છે ને એ રસ્તાની એકદમ દયનીય હાલત કરી નાખી છે. તો આ પ્રમાણે કાછિયાવાડીથી એક કોલ આવ્યો હતો, સ્થળ પર પહોંચ્યા, સ્થળ પર પહોંચી અને સ્થળ જોયું, સ્થળ સ્થળ નિરીક્ષણ કર્યું અને હકીકતની અંદર કે આમાંથી એક બાઇક તો બહુ દૂરની વાત, ચાલતા જવું પણ અઘરું પડે એવી પરિસ્થિતિ હતી. આજે તો ઉઘાડું છે, પણ માવઠાએ બે દિવસ જે વરસાદ પાડ્યો અને એના કારણે લઈને આ રસ્તાની પરિસ્થિતિ કેવી હશે આપ પણ વિચારી શકો છો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।